નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 24/8/2024, વાર શનિવાર. આજના રાજકોટ માર્કેટિંગ યાર્ડના તમામ પાકોના 100% સાચા બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી નાખશો અને તમારા માટે એક નવો વિડીયો થોડીક વાર પછી મૂકી દેવામાં આવશે, જે વિડીયામાં ખેડૂતો માટે રાહત પેકેજ જાહેર કરવામાં આવ્યું છે. જે ખેડૂતોને બહુ મોટા નુકસાન થયેલા છે, ખેતરોમાં પાણીને કારણે, વરસાદને કારણે, ભારે વરસાદને કારણે જે ખેડૂતોને નુકસાન થયેલા છે, એ બધા ખેડૂતો માટે 350 કરોડ રૂપિયાની સરકાર દ્વારા સહાય જાહેર કરવામાં આવી છે. તો એ વિડીયો થોડીક વાર પછી મળી જશે અને જેવો વિડીયો લાઈવ થઈ જશે એટલે આ વિડીયો પૂરો થશે ત્યાં 30 સેકન્ડમાં છેલ્લે તમને એ વિડીયો જોવા મળી જશે. જરૂરથી જઈ અને વિડીયો જોઈ લેજો. કયા કયા ખેડૂતોને સહાય મળશે, કેટલા સહાય મળશે, વીઘા દીઠ કેટલી સહાય મળશે અને કયા કયા જિલ્લાઓમાં મળશે, બધી માહિતી એ વિડીયામાં આપણે આવરી લીધી છે અને થોડી જ વારની અંદર એ વિડીયો પણ આપણા આ જ ચેનલ ઉપર મૂકી દેવામાં આવશે. તો ચાલો આગળ વધીએ, વિડીયો જોવાનું ભૂલાય નહીં. રાજકોટમાં આજે જો બજારની વાત કરીએ તો ઘઉંનો નીચો ભાવ આજે 530 રૂપિયાથી ઊંચો ભાવ 580 રૂપિયા હતો. અને બીજી વસ્તુ એ કે જન્માષ્ટમી હોવાને કારણે 26 તારીખથી લઈ અને છે આવતા અઠવાડિયામાં ઘણી બધી માર્કેટિંગ યાર્ડોમાં રજાઓ રહેશે, માર્કેટિંગ યાર્ડો છે બંધ રહેશે, તો એ પણ બધા ખેડૂત મિત્રો નોંધ લઈએ. તુવેરની વાત કરીએ રાજકોટમાં તો 1400 રૂપિયાથી 2080, રાયડો 1160થી 1215 રૂપિયા, ચોળી આજે 1100થી 3025, મેથી 900થી 1260, એરંડો આજે 1100થી 1193, કાળા તલ 2800થી 3333, સોયાબીન 810થી 828, પીળા ચણા આજે 1350થી 1500 રૂપિયા. સફેદ ચણાની વાત કરીએ રાજકોટમાં તો 1900થી 2700. વાત કરવામાં આવે આગળ જો ડુંગળીની તો 280 રૂપિયાથી 840 રૂપિયા, લસણ 4500થી 6400. જે હા મિત્રો, રાજકોટમાં આજે લસણનો હાઈએસ્ટ ભાવ છે તે 6400 રૂપિયા હાઈએસ્ટમાં જોવા મળેલો છે. અડદ આજે 1600થી 1794, ધાણા 1005થી 1355, ધાણી 1210થી 1460, તલ 1900થી 2485, ઝીણી મગફળી 1050થી 1125 રૂપિયા, જાડી મગફળી 1070થી 1215, કપાસ આજે 1450થી 1586 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે રાજકોટની અંદર તો 4361 રૂપિયાથી 4700 રૂપિયા પૂરા. તો આ હતા રાજકોટ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ, અને એ પણ સૌથી પહેલાં. તો વિડીયોને લાઇક કરી તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર કરી દેજો. અને અત્યારે તમને અહીંયા જે ખેડૂત સહાયવાળો વિડીયો છે, જેમાં ખેડૂતોને ભારે વરસાદને કારણે નુકસાન થયેલા છે એના માટે 350 કરોડની સહાય છે સરકાર દ્વારા આપવામાં આવેલી છે, એ વિડીયો અહીંયા દેખાય છે. ક્લિક કરી વિડીયો જોઈ લેજો, ઘણી બધી માહિતી તમને એમાંથી મળશે અને ફોર્મ કેવી રીતે ભરવું, સહાય કેવી રીતે મેળવવી એ બધી માહિતી પણ એમાં હશે. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.